દામનગર શહેરમાં આયોજિત શ્રી વૈજનાથ મહાદેવ મંદિરથી પ્રસ્થાન થયેલ ભવ્ય પાલખી યાત્રા શ્રી કુંભનાથ મહાદેવ પહોંચી હજારો શ્રદ્ધાળુ ભાવિકોની વિશાળ હાજરીનો દર્શનીય નજારો જોવા મળ્યો. જેમાં સમસ્ત દામનગર શહેર બપોર પછી સ્વયંભૂ સજ્જડ બંધ પાળી પાલખી યાત્રાને લઈ અસંખ્ય સાધુ સંતો અને અગ્રણીઓ સતત ખડે પગે ઉપસ્થિત રહ્યા. અઢારેય આલમ શ્રદ્ધાભાવથી પાલખી યાત્રાના દર્શન માટે રોડ રસ્તાની બંને તરફ કતારબંધ ગોઠવાઈ ગયા હતા. 8000થી વધુ શ્રદ્ધાળુ ભાવિકોએ એક જ પંગતે મહાપ્રસાદ મેળવ્યો અને હર હર મહાદેવના ગગનભેદી નાદ સાથે સીદી બાદશાહનું ધમાલ નૃત્ય અને શંખનાદની ધ્વનિ, ઝાલરના ઝનકાર અને તોપથી પુષ્પવૃષ્ટિ વચ્ચે ભવ્ય પાલખી યાત્રા શહેરભરના મુખ્ય રાજમાર્ગો ઉપર ફરી. આફરીન કરતા, કરતબ કરતા સીદી બાદશાહોનું ધમાલ નૃત્ય આકર્ષણનું કેન્દ્ર સાથે આઠમી પાલખી યાત્રા યોજાઈને ભૂતોને ભવિષ્ય એવી અદ્ભુત સફળતાથી ખુશખુશાલ દાદાના ભક્તોમાં અનહદ આનંદ સમગ્ર શિવમય બન્યું હતું. અકડેઠઠ માનવ મેદની સાથે પાલખી યાત્રાના સમગ્ર રૂટ ઉપર ઠેર ઠેર ચા, શરબત, ઠંડા પીણાની સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. 8000થી વધુ ભાવિકોએ અદ્ભુત વ્યવસ્થા વચ્ચે મહાપ્રસાદ.